આજે મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધીબાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સૌના બાપુ એટલે કે મહાત્મા ગાંધીજી કે જેમણે સ્વતંત્રતાની ચળવળ દ્વારા અહિંસક ચળવળ દ્વારા અંગ્રેજના સરકારનો દમ તોડી દીધો હતો અને આપણા ભારત દેશને આઝાદી અપાવી હતી સત્ય અને અહિંસાના માર્ગે આઝાદી અપાવી હતી તેમના આદર્શો આજના જીવનમાં પણ સૂચક છે અને આપણા સૌના માટે પથદર્શક અને પ્રેરણાદાયી રહ્યા છે જ્યારે તેઓ વિદેશમાં હતા ત્યારે પોતે પણ રંગભેદના કાયદાનો ભંગ રંગભેદના કાયદાનો એ ભોગ બન્યા હતા અને તે સમયે વિદેશમાં પણ તેમને અવાજ અવાજ ઉઠાવ્યો હતો ગાંધીબાપુ કે જેમના આદર્શો છે સત્ય અહિંસા અને ભેદભાવ વગરનું જનજીવન તેમણે આઝાદીની ચળવળને ખરા અર્થમાં જન આંદોલન બનાવી દીધું હતું અને સૌએ પોતે જ્યાં છે ત્યાંથી આઝાદીની લડત ચોક્કસ લડી શકે છે પછી તે પોતાનું સ્વદેશી વસ્તુનો ઉપયોગ હોય કે પછી ભવિષ્યના ભારતના સર્જન માટે પોતાના બાળકને સારું શિક્ષણ અપાવવાનું હોય સ્વચ્છતાને તેમ સ્વચ્છતાને તેમને ખૂબ જ મહત્ત્વ આપ્યું હતું અને સ્વચ્છતાના શાંતિના અને સત્યના આગ્રહી પણ હતા તેમને રાષ્ટ્રપિતાનું વિરૂદ્ધ પણ મળ્યું છે આદરણીય મહાત્મા ગાંધીજી કે જેમના આદર્શો અત્યારે સમગ્ર વિશ્વ એમના આદર્શો પર ચાલી રહ્યા છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિપૂર્ણ અહિંસક ચળવળ દ્વારા આઝાદી મેળવી અને તેમણે વિશ્વમાં પોતાનું નામ પણ બનાવ્યું હતું આજના ગાંધીબાપુના જન્મજયંતિના અવસર પર હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠું છું